ક્રિસમસ અને નવા વર્ષના વધામણા માટે વડોદરા શહેરમાં આવેલી વિવિધ ચર્ચમાં ખાસ ડેકોરેશન કરવામાં આવ્યું. પચીસમી ડિસેમ્બરે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી માટે ફતેગંજ ખાતે આવેલી વડોદરાની લાલ ચર્ચને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. નાતાલ અને અંગ્રેજી વર્ષના વધામણા નિમિત્તે વડોદરાના અનેક વિસ્તારોમાં આવેલી ચર્ચને ખાસ શણગારવામાં આવે છે. ફતેગંજ ખાતે આવેલી ચર્ચ એ વડોદરાની ઘણી જૂની ચર્ચ છે, ત્યારે નાતાલના દિવસે મોટી સંખ્યામાં ખ્રિસ્તી લોકો ત્યાં ક્રિસમસની પ્રાર્થના કરવા માટે આવે છે અને ઈસુ ખ્રિસ્ત પાસેથી નવું વર્ષ તેમના અને પરિવાર માટે સારું જાય તે માટેની પ્રાર્થના કરે છે. ચર્ચમાં ઈસુ ખ્રિસ્તના જન્મના સમયનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે, જેને નિહાળવા માટે ઘણા લોકો આવે છે.
સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ આ દિવસોમાં નાતાલની ઉજવણી કરી રહ્યું છે અને આખા વડોદરાની અંદર આ લાલ ચર્ચ, રેડ ચર્ચ તરીકે ઓળખાય છે. બહુ જ પ્રખ્યાત અને ઐતિહાસિક આ ચર્ચ છે. અઢારસો ને એંસીમાં આ એને બનાવવામાં આવ્યું ને ત્યાર પછી ઘણા બધા એના શું કહેવાય એના આશીર્વાદો એને મળ્યા. ઘણું અદ્ભુત રીતે પણ એની રચના પણ કરવામાં આવી છે અને એક અદ્ભુત એક ઐતિહાસિક ચર્ચ સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ. અને આ નાતાલના દિવસોમાં અમે નાતાલની ઉજવણી આ ચર્ચની અંદર બહુ જ અદ્ભુત રીતે કરી રહ્યા છે. તાળામાર તૈયારીઓ થઈ રહી છે. એના અનુસંધાનમાં અમે ચર્ચનું ડેકોરેશન પણ કરી શક્યા અને લાઇટિંગ્સ બી અમે કરી રહ્યા છીએ. અને આવનાર દિવસોમાં પચીસમી તારીખે અમે આ જે ખ્રિસ્તી સમુદાય છે સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચના, તેઓ અમે અહીંયા આરાધનાને માટે, ભજનને માટે એ નાતાલના દિવસે ભેગા મળીશું. નાતાલ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર જન્મ લઈને આવ્યા. દેવ બાપ કે એમણે પોતાના એકના એક દીકરાને જગતના પાપના તારણને માટે એમણે મોકલી આપ્યા અને એમની એ યાદને, એમની ખાસ કરીને એમની ઉજવણી અમે જન્મની કરીએ છીએ. અને અમે આરાધના કરીશું, ભજન કરીશું, નાતાલનો સંદેશ એકબીજાને પાઠવીશું અને એકબીજાને મળીશું, ભેટ સોગાદો આપીશું. એની સાથે નાતાલ એટલે અમને એ પણ એ પણ શીખવે છે કે નાતાલ એટલે એક આપવું, કે જેમ પ્રભુએ પોતાના દીકરાને આપ્યો તેમ અમે પણ નાતાલને આપવા તરીકે વધારે ઉજવણી કરીએ છીએ. અને એટલા માટે જેઓ જરૂરિયાતમંદ છે, જે લોકો નાતાલની ઉજવણી બરાબર નથી કરી શકતા, તેઓને ચર્ચ તરીકે મદદરૂપ બનીએ છીએ અને એ રીતે અમે નાતાલની ખાસ ઉજવણી અમે કરીએ છીએ. આ સાથે અમે પહેલી જાન્યુઆરી એટલે કે નવું વર્ષ અમે ઉજવીએ છીએ. થર્ટી ફર્સ્ટ એ અમારા માટે બહુ મહત્ત્વનો દિવસ છે. ખાસ એ દિવસે અમે ઘરના એટલે કે પ્રભુ મંદિરમાં આવીને અમે ભજન કરીએ છીએ, કારણ કે આખું વર્ષ પ્રભુએ સંભાળ્યા, પ્રભુએ ઘણા બધા આશીર્વાદ આપ્યા અને એના માટે આભાર માનવાનો સમય અમે થર્ટી ફર્સ્ટના દિવસે ચર્ચમાં ભેગા મળીને અમે એ પ્રમાણે કરીએ છીએ. અને આ રીતે અમારી નાતાલની નવા વર્ષની ઉજવણી અમે કરીશું.
ટ્વેન્ટી ફિફ્થ અને થર્ટી ફર્સ્ટના શું ટાઈમિંગ રહેશે?
હા, આ ટ્વેન્ટી ફિફ્થના નાતાલના દિવસે અમે સવારે સાડા આઠ વાગે આ ચર્ચની અંદર અમે મળીશું બધા અને આખા મેથોડિસ્ટ મંડળીના સમુદાય જે વડોદરાની અંદર રહે છે તે લોકો અહીં આવશે. આઠ સાડા આઠથી સાડા દસ વાગ્યા સુધી અમારી સવારની ભજન સેવા ચાલશે અને અમે ભજન સેવા કહીએ છીએ કે જેમાં અમે ગીતો, આરાધના અને વચનને ઉપદેશ અમે આપીએ છીએ. અને થર્ટી ફર્સ્ટના દિવસે રાત્રે અમે લગભગ સાડા દસ અગિયાર વાગ્યેથી બાર વાગ્યા સુધી રાતનો સમય અમે ચર્ચમાં પસાર કરીએ છીએ કે જ્યાં અમે પ્રભુના ગીતો ગાઈએ છીએ અને એકબીજાના જીવનો લોકો સાક્ષી આપે છે કે આખા વર્ષમાં પ્રભુએ એમના જીવનમાં કયા ચમત્કારો, કયા કયા આશીર્વાદો આપ્યા, એટલો આગળ આવે છે. અને સાક્ષીનો સમય અને આભારનો સમય અમે થર્ટી ફર્સ્ટના દિવસે અમે રાખીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ રેવરન્ડ લીનસ ઈસાઈ છે અને હું સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચના મુખ્ય પાળક તરીકે સેવા આપું છું.